નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વિયેતનામમાં ભારે વરસાદે વિપરીત મચાવી દીધી છે, જેના કારણે લોકોના જીવ ગયા છે અને દેશના અનેક શહેરોને માળખાનો ઢગલો બની ગયા છે. છેલ્લા 3 દિવસથી થઈ રહેલા મુસળધાર વરસાદના કારણે અનેક શહેરોમાં પૂર આવી ગયું છે અને લોકો તેમના ઘરોની છત પર ફસાઈ ગયા છે. 3 દિવસમાં 150 સેમી કરતાં પણ વધુ વરસાદ થઈ ચૂક્યો છે, જેના કારણે આવેલા પૂરમાં વહી જવા અને કાદવમાં ફસાઈ જવાથી લગભગ 41 લોકોએ જીવ ગુમાવી ચૂક્યા છે, જ્યારે અનેક લોકો લાપતા જણાવાયા છે. વિયેતનામના પર્યાવરણ મંત્રાલય અનુસાર તોફાન કાલમાગેગી વિયેતનામમાં પ્રવેશ કરી ચૂક્યું છે અને 6 રાજ્યોને તોફાન અને 50,000 કરતાં વધુ ઘરો પર પૂરના પાણી વહી ગયા છે. 60,000 કરતાં વધુ લોકો બે ઘર થઈ ગયા છે અને પૂરના પાણીમાં ફસાઈ ગયા છે. જી હા મિત્રો, સમુદ્ર કિનારા માટે પર્યટકોને પ્રખ્યાત નાહડાગ શહેર પૂરના પાણીમાં ડૂબી ગયું છે. 10,000 હેક્ટર કરતાં વધુ વિસ્તારમાં ઊભી ધાન પાક પણ બગડી ગયો છે. લોકોને પાલતુ પશુ અને મરઘાઓ પણ વહી ગયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.